નમસ્તે, હું અતુલ દવે. બીઝેડના રોકાણકારો માટે આજે ખૂબ જ ખુશી અને આનંદનો દિવસ છે. એના બે કારણો છે. એક તો આજે ભૂપેન્દ્રસિંહ ઝાલાનો જન્મદિવસ છે અને બીજું એમના જન્મદિવસની ગિફ્ટ તરીકે આપણને નામદાર કોર્ટનો એક સરસ ચુકાદો મળ્યો છે. અને ચુકાદો છે બીઝેડ કેસમાં છેલ્લા પાંચ મહિનાથી જે લોકો જેલમાં બંધ હતા એમના જામીન નામદાર કોર્ટે મંજૂર કર્યા છે. મિત્રો, આ એક અનોખો સંયોગ છે કે બીઝેડના સીઈઓનો આજે જન્મદિવસ છે અને એમના જન્મદિવસના દિવસે જ દસ મિત્રોને નામદાર કોર્ટે જામીન આપ્યા છે. એટલે કુદરતે પણ એ દિવસ પસંદ કર્યો જે દિવસે બીઝેડ માટે સવિશેષ ખુશીનો દિવસ હતો. રોકાણકારોનો આનંદની આજે સીમા નહીં હોય, કેમ કે એમને આશાનું કિરણ હવે જાગ્યું હશે, જેના માટે રોકાણકારો દિવસ રાત જેને પોતાના ઈષ્ટદેવ કે માતાજી કુળદેવી માને છે એની સમક્ષ સતત પ્રાર્થના કરી રહ્યા છે કે ભાઈ વહેલામાં વહેલી તકે ભૂપેન્દ્રસિંહ બહાર આવે. અને આજે એ દિવસ આવ્યો છે કે એમાંથી ઘણી લાંબી લડાઈના અંતે આપણે ઘણા સારા સ્ટેજે પહોંચ્યા છીએ. આ સફળતામાં સવિશેષ જે વકીલોની ટીમ હતી એમની મહેનત પણ કાબિલે દાદ છે. આપણે એમને સવિશેષ અભિનંદન આપવા જોઈએ. સાથે સાથે જે રોકાણકારોએ દિલથી આમાં પ્રયત્ન કર્યા છે અને પોતાની રીતે જે કંઈ થઈ શકે એ કર્યું છે એ પણ અભિનંદનને પાત્ર છે. બીજું મિત્રો કે ગઈકાલે ભૂપેન્દ્રસિંહના જે હંગામી જામીન હતા એ માં આપણે સફળ નથી થયા, પરંતુ મને વિશ્વાસ છે કે ઉપલી કોર્ટમાં કદાચ આપણી વાત સાંભળવામાં આવશે. અને એવું નથી કે નીચલી કોર્ટે આપણી વાત નથી સાંભળી, દરેક કોર્ટ એમના વિવેક એમના જે છે એના આધારે નિર્ણય લેતા હોય છે. કદાચ નીચલી કોર્ટને એવું લાગ્યું હોય કે આ તબક્કે એમને હંગામી જામીન નથી આપવા, તો એ એમના વિવેકાધીન ન પણ આપ્યા હોય, પરંતુ એનો મતલબ એવો નથી કે ઉપલી કોર્ટ આપણને આમાં જામીન ન આપે. કેમ કે આપણી ન્યાયિક પ્રણાલી છે કે નીચેથી લઈને ઉપર સુધી આપણે ચાર વખત ચાર જગ્યાએ જઈ શકીએ છીએ. જેએમએફસી, સેશન્સ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી દરેક વ્યક્તિ અધિકાર માટે જઈ શકે છે. એટલે આપણે તો હજી પહેલા પગથિયે છીએ, હજી બીજું ને ત્રીજું પગથિયું બાકી છે. અને આ વિષયમાં હવે લગભગ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું છે, ચાર્જશીટ પણ થઈ ગઈ છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા રોકાણકારોને પૈસા ચૂકવવા માટે પણ તૈયાર છે. એટલે એવું બની શકે કે આગામી સમયમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને પણ નામદાર કોર્ટ તરફથી રાહત મળે. અપેક્ષા આપણે એ જ રાખીએ છીએ. અને હજી પણ કહું છું દરેકને કે જે પ્રાર્થનાઓ તમે અત્યાર સુધી ચાલુ રાખી છે એને ચાલુ જ રાખજો, જેથી કરી અને ભૂપેન્દ્રસિંહ ઝાલા જલ્દીમાં જલ્દી આપણી વચ્ચે આવી શકે. બીજું, જે દસ લોકો પાંચ મહિના પછી બહાર આવ્યા છે એમના પરિવારે સવિશેષ વેદના અને તકલીફો સહન કરીએ છીએ. એ પરિવારોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે હવે તમારી વેદનાનો અંત આવ્યો છે. બસ હવે આપણે સૌ સાથે મળી ફરીથી સહિયારો પ્રયત્ન કરીએ અને આપણે જેને ઈષ્ટદેવ અને માતાજી માનીએ છીએ એને ફરીથી પ્રાર્થના કરીએ કે આપણી પ્રાર્થના એ જલ્દીમાં જલ્દી સાંભળે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા જલ્દીમાં જલ્દી જેલમુક્ત થાય. ફરીથી દસ મિત્રોના જામીન બદલ વકીલોની ટીમને ખૂબ ખૂબ અભિનંદન, દસ મિત્રોના પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન અને સવિશેષ બીઝેડના તમામ રોકાણકારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ટૂંક સમયમાં આપણે એક મિટિંગનું આયોજન કરીશું, જેમાં આ જે કોઈ ખુશીઓ છે એ ખુશીઓનું પણ સેલિબ્રેશન કરીશું. આભાર.